સો ગાઈસ, આજે આપણો ઓર્ડર હતો ગામમાં દાળ બાટી બનાવવાનો હતો ઓર્ડર. તો આ જોઈ શકો છો કે દાળ બફાય છે. આ ડિમાન્ડ અલગથી હજી કે અડદની દાળ એકલી જ બફાની. આમ તો દાળ બાટીની દાળમાં પાંચ પ્રકારની દાળ આવે, અડદની, મોગરની, મસૂરની, ચણાની, એવી રીતે. પણ આજે અલગ જ ડિમાન્ડ હતી કે અડદની દાળ બાફવાની. તમે જોઈ શકો છો કે દાળ બફાય છે અને આ પેલું બાઇક પડ્યું છે આપણું, આ બધું સામાન છે આપણું. અને મમ્મી ડુંગળી કાપતી હતી, જોઈ શકો છો. આ ડુંગળી છોલેરી રહી, બીજું સામાન છે. આ બાટી માટેનો આટો છે, જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભેળકું લઈ લીધું છે બાટી માટે. આ વીસ કિલો ભેળકું છે. સો મિત્રો, આપણે આ આટામાં સૂકા દાણા, તલ અને વરિયાળી અને અજમો, આ ચાર વસ્તુ નાખીશું, જોઈ શકો તમે. અને ઉપરથી હળદર ને મીઠું નાખીશું. આ મીઠું નાખવાનું છે. ચાલો, હા, આ હળદર નાખવાની, હળદર નાખીએ છીએ. કસ્તુરી મેથી પણ નાખવાની છે, જોઈ શકો તમે. આમાં મમ્મી મિક્સ કરે છે અને એક બાજુ આપણે આ દાળ બફાતી હતી બધે તો. હમ આ દાળ ચોટા નહીં એના માટે હલાવવી પડે. જોઈ શકો, હું ચેક કરી લઉં કે દાળ ચડી ગઈ છે કે નહીં. બે મિનિટ. હા, આમ ચડી તો ગઈ છે પણ ઓગળવા દેવી પડશે. રાઈટ, નેચર હલાવી પડે ને ચોટી જાય ને તો દાજી જાય. તો આપણે એક બાજુ આ આટું મિક્સ થઈ ગયું છે. તેલ નાખવાનું છે જલ્દી ફાસ્ટ. તો આ તેલ છે આપણું તિરુપતિનું છે. તો આ તેલ નાખીએ છીએ. જોયો હું એના માટે બાટીમાં તેલ તો જોઈએ જ કે પોચી રહે એટલા માટે. લે, આ કુકિંગ સોડા છે, બાટી પોચી બને એના માટે સામાન્ય આપણે ઉપયોગ કરશું.
તો આ પાણી આવી ગયું છે, આમાં લોટ બધી બહુ થઈ ગયો છે. આમાં કુમચામાં તેલ નાખીને ગીરીસ કરેલો છે, એટલે ડાયરેક્ટ આપણું આટો નાખીને કુમચામાં થેપી દેવાનું છે, પછી પીસ પાડી દેવાના. મમ્મી થેપે છે, હું નાખી દઉં. તો આપણા ખૂમચામાં થેપાય થેપવા જઈ રહ્યું છે. હું તમને બતાવું વિડીયો લાસ્ટમાં. મિત્રો, આપણા થાળો ખાલી થઈ ગયો છે અને આ ખૂમચામાં આવી રીતે થેપી દીધું છે. આમાંનો કટ મારીને ડાયરેક્ટ તળી દેવાનું, એટલે બાટી તૈયાર થઈ જાય. અને એક બાજુ આપણે દાળ વઘારવાની છે. આમાં તો ગાઈસ, જોઈ શકો છો તમે, આ રીતે કટ મારી દેવાનો. તમે જોઈ શકો છો કે આવી રીતે બાટી નીકળી ગઈ છે. આમાં ફ્રાય કરી દેવાની તેલમાં, બાટી તૈયાર. આપણે દાળ બફાઈ ગઈ છે અને આમાં લીલું લસણ નાખ્યું. લીલું લસણ નાખાઈ ગયું છે. આમાં આપણો લસણ પેસ્ટ નાખીશું. જોઈ શકો છો, બાફામાં જ નાખી દેવાનું. આટલું ચટણી માટે લઈ લેવાનું. લે પપ્પા, નાખી દેજો આદુ મરચાં પેસ્ટ. આદુ મરચાં પેસ્ટ નાખો, નાખો બસ. આપણો એક બાજુ આ વઘાર થાય છે દાળ માટેનો. તો આપણો વઘાર માટે જીરું, સૂકા મરચાં તજ લઈ લીધા હતા. અને તો આપણો વઘાર માટે લઈ લીધું હતું ધોણા જીરું પાવડર, લાલ મરચું, સંભાર મસાલો, કિચન કિંગ અને કસ્તુરી મેથી. તો હવે રહી નાખશું. બસ થઈ ગઈ છે. તો આપણે રહી તતડી ગઈ છે ને આ સૂકા મરચાં, જીરું બધું નાખી દીધું. આ ટામેટા, લીમડો. આ દાળ બફાઈ ગઈ છે, મસ્ત દેખાય છે રંગત. તો આપણે એક બાજુ વઘાર થઈ રહ્યો છે અને આપણે ચા આપણા માટે ચા આવી ગઈ છે.
બા નહીં આયા નહીં.
તો આપણે આ ચાની ચુસ્કી લઈ લઈએ. તો આપણે ટામેટાને બધું કમ્પ્લીટ સતળાઈ ગયું હતું. માં હળદર, સંભાર મસાલો, કિચન કિંગ, મરચું, ધાણા જીરું પાવડર, કસ્તુરી મેથી બધું નાખી દઈશું વઘારમાં.
પાણી નાખજો.
ના, કોણ નાખીએ બધું?
તો આ પાણી નાખીશું, ચલો નાખો નાખો
મારું ઉતારી કેજો સાહેબ.
બસ. તો આપણા દાળનો વઘાર નાખી દઈએ છીએ.
ચટણી પછી
દાળનો વઘાર થઈ ગયો છે.
આજુ મરચું માટે હું લઈ આવ્યો પેલો મસાલો. હા, દુકાન.
તો હવે મને લાગતું હતું મીઠું ઓછું છે, એટલે આપણે મીઠું નાખી દઈશું.
મરચું કાઢી
કાઢી કાઢી. તો મિત્રો, આપણે ચટણી માટે
હમ હમ હમ
મરચું છે ને નાખા નાખો
તો નમક,
થેલીમાં
ઓકે, ચાલુ કર.
ચાલ
હમ હમ હમ
તો આપણે જીરું અને મરચાં નાખી દઈશું.
હમ
તો આ લસણ પેસ્ટ છે, લસણ પેસ્ટ નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ છે.
હમ
ચટણી બને છે દાળ બાટી માટેની અને આ ટામેટાની પેસ્ટ છે, જોઈ શકો છો. ગૌતમભાઈ આવેલા છે હેલ્પ કરાવવા.
હા હા, શાંતિ શાંતિ
વિડીયો શૂટ પણ એવાની કર્યો છે, એટલે મારી મદદ બી અલગ થઈ ગઈ.
ઓકે, લાઈક આવી દો, લાઈક આવી દો ભાઈ.
હા હા, શાંતિ કે.
વિડીયો શૂટ પણ એવાની કર્યો.
ઓકે.
આ મરચું, ધાણા જીરું પાવડર એ બધું રાખેલું.
આ ચટણી
હા, ચાલો ચાલો.
ધોણા નાખી દઈએ છીએ.
દુકાને તમે આવેલો છે
ફાઇનલ.
સબૂત.
આ બાજુ આવો. આ મંડપ બાંધેલો છે.
જો ચટણીની રંગત કેવી લાગે લીલા ધોણા નાખ્યા પછી.
હલો, આ મંડપ બાંધેલો છે, આવો. નાઈ ફરી. અરે તમે ઓય આવો કે આ બાજુ આવો, આ બાજુ.
રસોડા માટે જરૂર હોય તો આ ભાઈને બોલાવજો જરૂરથી.
ઓકે,
અહીંયાના ફાધર આ રહ્યા.
તો આપણે લીલા ધોણા નાખી દઈશું. ઉપરનો લઈ લો.
હમ.
હા, કાપી પછી શિયાળામાં કડકડતી ઠંડીમાં દાળ બાટી અને તીખી તીખી ચટણી ખાવાની મજા જ કંઈક અલગ હોય.
બાપુ.
છાશ ને દાળ બાટી, લીંબુ, ઘી, ચટણી તીખી તીખી, મજા જ. સો મિત્રો, બાટી તળવાની ચાલુ જ છે.
બોડી એટલે બોડી એટલે.
તો આ બાટી હલાવી પડે.